નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે 29 ઓગસ્ટ 2024, જન્માષ્ટમી પછી કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં વળતા દિવસથી જ કામકાજો શરૂ થઈ ગયા હતા, જ્યાં અતિ વરસાદની તકલીફ નહોતી એવા માર્કેટિંગ યાર્ડોમાં. રાજસ્થાન અને મધ્યપ્રદેશના બજારોમાં અને ખાસ કરીને જ્યાં લસણ અને ડુંગળીનું સૌથી મોટું કામકાજ થતું હોય છે એવા મધ્યપ્રદેશના બજારો અને રાજસ્થાનના બજારોમાં જન્માષ્ટમીના દિવસે પણ લસણ ડુંગળીમાં કામકાજો શરૂ હતા, એટલા માટે કે અત્યારે લસણ ડુંગળી સૌથી તેજીના માહોલમાં ચાલી રહી છે. હવે તેજીના માહોલમાં જે લસણ ચાલી રહ્યું છે એના ઉપર આજે આપણે એટલા માટે વાત કરવી છે કે લસણનું જે બીજ છે એ બીજનો જે ભાવ અત્યારે પહોંચ્યો છે પોતાની એક સૌથી ઊંચી સપાટીએ, એ મુદ્દા ઉપર આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ. મિત્રો, બીજ એટલે કે બિયારણના રૂપમાં આપણે જે લસણ વાપરીએ છીએ એ આપણે સૌ ખેડૂતો, લસણની ખેતી કરતા ખેડૂતો જાણે છે કે એક વીઘામાં 7થી 8 મણ જેટલું લસણ વપરાય છે. પછી તો આ રીતે આપણે જોઈએ તો આટલો બધો જથ્થો બિયારણમાં જ્યારે જોઈએ છે ત્યારે ટ્રકો મોઢે માલ બિયારણમાં જતો રહેતો હોય છે અને તેથી બિયારણમાં જેટલો માલ ખાવાના હિસાબથી વેચાય અત્યારના દિવસોમાં એટલો જ માલ બિયારણના હિસાબથી વેચાઈ રહ્યો છે. આપણે ત્યાં વાવેતરમાં હજી થોડું મોડું થશે આ વરસાદના હિસાબે, પણ મધ્યપ્રદેશ અને રાજસ્થાન અમસ્તું પણ આપણા કરતા થોડુંક વહેલું વાવેતર લસણનું કરતું હોય છે. આ વર્ષે પણ જ્યારે ભાવ સારા છે ત્યારે દરેક ખેડૂત એક પ્રકારના ઉત્સાહ સાથે જલ્દી વાવેતર કરવાની વેતરણમાં હોય અને જલ્દી વાવેતર કરવાની વેતરણમાં હોવાની સાથે સાથે શક્ય એટલું વધારે પણ વાવેતર કરવાની વેતરણ અને પોતાની વ્યવસ્થામાં ખેડૂત હોય છે. અને તેથી અત્યારે લસણનું જે બિયારણ ખાસ કરીને એ વિસ્તારોમાં જે વપરાય છે, દક્ષિણ ભારતનું ઊંટી વિસ્તારનું લસણ જે અત્યારે જ નીકળી અને આવે છે, ખાસ કરીને જુલાઈ મહિનો પૂરો થતા સુધીમાં એના નીકળવાની શરૂઆત થાય છે અને આખો ઓગસ્ટ મહિનો, સપ્ટેમ્બર મહિનો એ પાક ત્યાંથી નીકળતો રહે છે, આપણી બાજુ આવતો રહે છે. કેટલોક પાક ખાવામાં વપરાય છે, કેટલોક પાક બિયારણમાં વપરાય છે, પણ આ વર્ષે એવું બન્યું છે કે એનો મોટા ભાગનો પાક બિયારણમાં વપરાઈ રહ્યો છે. અને છેલ્લા લગભગ 15થી 20 દિવસ દરમિયાન આપણે બજારનું માહોલ જોઈએ, વાતાવરણ જોઈએ તો સામાન્ય ગુણવત્તાનો માલ બિયારણમાં અત્યારે 30,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે એક મણ 6,000 રૂપિયાના ભાવથી શરૂ થઈ અને 10,000 રૂપિયા, 11,000 રૂપિયા સુધી એનો ભાવ પહોંચી ગયો છે. કેટલીક ક્વોલિટી 11,000 રૂપિયા સુધી વેચાઈ રહી છે. છેલ્લા 2 દિવસ દરમિયાન પણ આપણે જોયું, ગઈકાલે અને પરમ દિવસે, કે આ દિવસોમાં ખાસ કરીને બુધવારના દિવસે દલોદા મંડી મધ્યપ્રદેશની જે છે ત્યાં સૌથી વધારે લસણ આવે છે. ઊંટીના વડોગા પટ્ટી અને મિટ્ટુપાલિયમ જે યાર્ડ છે મોટા, ત્યાંથી જે કાંઈ વાહનો આવે છે એ બુધવાર અને રવિવાર 2 દિવસે ત્યાં હરાજીમાં મુકાય છે અને 2 દિવસ એનો માલ વેચાય છે અને એ 2 દિવસ દરમિયાન વાહનો આવે છે. તો ગઈકાલે જે કાંઈ વાહનો આવ્યા એ તમામ વાહનોમાં પણ ભાવ આ પ્રમાણે બની રહ્યો છે. 30,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી લઈ અને 45, 46, 47 હજાર રૂપિયા સુધી એના ભાવ પહોંચ્યા છે મિત્રો. બીજા ક્રમે મંદસોર વિસ્તારમાં જ એક રિયાવન ગામ છે. આપણે જેમ આપણા સૌરાષ્ટ્રમાં આપણે મોટા ભાગે સફેદ ડુંગળીની જ્યારે વાત થાય ત્યારે એક નામ આપણા દરેક ખેડૂતના અને વેપારીના મગજમાં આવે અને એ નામ છે બુધેલ સફેદ. એટલે બુધેલ સફેદ જેમ આપણે બોલીએ છીએ અને એની એક પ્રતિષ્ઠા છે, એવી જ રીતે સમગ્ર મધ્યપ્રદેશના મંદસોર, નીમચ, ઉજ્જૈન આ લસણ પકવતા વિસ્તારોમાં, રાજસ્થાનમાં રિયાવન લસણ જે છે, રિયાવન ગામ છે અને રિયાવન ગામના નામથી રિયાવન સિલ્વર તરીકે જે લસણ ઓળખાય છે એ રિયાવન સિલ્વરનો બીજનો ભાવ પણ અત્યારે 30 થી 40 હજારની વચ્ચે પહોંચી ગયો છે. એવી જ રીતે હરિયાણા અને રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં સુપર શંકર ક્વોલિટી વવાય છે અને સુપર શંકર ક્વોલિટીમાં પણ મોટા ભાગે આ ભાવ બિયારણમાં સાંભળવા મળી રહ્યો છે. આપણા ગુજરાતમાં જે વવાય છે એ મોટા ભાગે આપણું દેશી લસણ વવાય છે. તો દેશી લસણમાં પણ અત્યારે ભાવ આપણે જોઈએ છીએ કે ખૂબ ઊંચા ચાલી રહ્યા છે. હવે બિયારણમાં કયા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે આના વિશે ખેડૂત મિત્રો આપણા આ વિડીયોની નીચે કોમેન્ટમાં અવશ્ય ભાવની માહિતી લખે કે ગોંડલની આસપાસમાં શું છે, જામનગરની આસપાસમાં શું છે, દેવભૂમિ દ્વારકા હોય કે સુરેન્દ્રનગર, આપણે જે જે જિલ્લાઓમાં મહત્તમ લસણનું વાવેતર થાય છે આ જિલ્લાઓમાં ખરેખર બિયારણના ભાવ શું છે અત્યારે અને ઉપલબ્ધિની સ્થિતિ કેવી છે, ક્વોલિટી કેવી મળી રહી છે, આના વિશે દરેક દર્શક મિત્ર અવશ્ય કોમેન્ટ કરે. જેમની પાસે માહિતી હોય એ લોકો માહિતી આપવાનો પ્રયાસ કરે, જેથી બીજા આપણા ખેડૂતો જે છે એમની માહિતીની બાબતમાં એમને આપણે મદદરૂપ થઈ શકીએ મિત્રો. તો આજના દિવસે લસણના છેલ્લા દિવસો દરમિયાનના જે કાંઈ ભાવ છે, બિયારણના ભાવ, એની આપણે ચર્ચા કરીએ છીએ. બજારમાં ખાવા માટે વપરાતું જે કાંઈ લસણ છે એ પણ અત્યારે ઊંચામાં ઊંચા ભાવથી વેચાઈ રહ્યું છે. એટલે આપણે ખેડૂતો જે વેચીએ છીએ એના પણ સારા ભાવ મળી રહ્યા છે અને વાવેતર માટે જે ખરીદીએ છીએ એના ઊંચા ભાવ આપી રહ્યા છીએ મિત્રો. તો આજના દિવસે આ માહિતી જે કાંઈ આપણે અહીંથી ચર્ચા કરીએ છીએ એ આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના પ્રયાસો થાય અને વધારેમાં વધારે ખેડૂતો આ મુદ્દાથી માહિતગાર થાય એટલા માટે મહત્તમ ખેડૂતો સુધી આપણો આ વિડીયો પહોંચે એવી આપ સૌને વિનંતી સાથે જય કિસાન, જય ભારત.